ગરીબ મધ્યમ વર્ગના લોકો મજૂરી કામ કરતા હોય છે અને મજૂરી કામ કરવા માટે એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જતા હોય છે. ક્યાંક બાંધકામની સાઈડો ઉપર પોતાનું ગુજરાન ચલાવીને ત્યાં કામકાજ કરીને ત્યાં જ રહેતા હોય છે. એના નાના નાના બાળકો પણ ત્યાં હોય છે. પણ એક ઘટના એવી સામે આવી છે કે જે ઘટનાને સાંભળી તમે પણ કહેશો અને એક મા બાપ માટે ચોંકાવનારો કિસ્સો પણ આ બન્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમની સ્પેશિયલ ક્રાઇમ સ્ટોરી અને ક્રાઇમ સ્ટોરી સાથે હું છું આપનો દોસ્ત ભાવિ. Surat જિલ્લાના કામરેજ તાલુકાના વાવ પાસે આવેલા એક બાંધકામ સાઇટ પર ગત મંગળવાર ને 3 જૂનના રોજ રાત્રે એક દુઃખદ ઘટના સામે આવી, જેમાં 1 વર્ષની બાળકીને કૂતરો ઉઠાવીને ભાગી ગયો. આ ઘટનાના 36 કલાક બાદ પણ હજુ સુધી તેનો કોઈ પત્તો નથી મળ્યો. જી હા, પોલીસે અત્યાર સુધીમાં dog squad, FSL, fire team, drone કેમેરાની મદદથી ઘટના સ્થળેથી 2 કિલોમીટર સુધીનો વિસ્તાર ખૂંદી વળ્યા છે. છતાં પણ હજુ સુધી માત્ર બાળકીના લોહીના ડાઘાવાળા કપડાં જ મળ્યા છે. બાળકી ક્યાં છે તેનો કોઈ અતોપતો નથી. માસૂમ બાળકીની માતા નીતાબેન શરણમ રેસિડેન્સીની સાઇટ પર આવેલા ઝૂંપડામાં તેની પુત્રી માયા સાથે રહે છે. ઘટના સમયે મંગળવારે રાત્રે જ્યારે તેઓ ચૂલા પર ખાવાનું બનાવી રહ્યા હતા ત્યારે તેમનાથી 6 ફૂટ દૂર સૂતેલી માયાને એક આછા લાલ રંગનો કૂતરો ઉપાડીને ભાગી ગયો અને લઈને માતાએ બૂમાબૂમ કરી. માતાની બૂમાબૂમ સાંભળીને આસપાસના મજૂરો દોડી આવ્યા. જો કે ત્યાં સુધીમાં તો કૂતરો બાળકીને લઈને શેરડીના ખેતરમાં ભાગી ગયો. કામરેજ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ. શોધખોળ દરમિયાન ખેતરમાંથી માત્ર બાળકીના લોહીવાળા લેંગી અને બીજા અન્ય કપડાં મળ્યા. હાલ 36 કલાક વીતી ગયા છતાં તેનો કોઈ પત્તો મળ્યો નથી. પોલીસે dog સ્ક્વોડ અને ડ્રોન કેમેરાની મદદથી ખાડી વિસ્તારમાં અવાવરું જગ્યાઓ અને શેરડીના ખેતરોમાં શોધખોળ કરી છે. કામરેજ ગ્રામ્ય ડીવાયએસપી RR સરવૈયાના માર્ગદર્શન હેઠળ પોલીસ અને 150થી વધુ સ્થાનિક લોકો બાળકીની શોધખોળમાં જોડાયા છે. બાળકીની માતા હૈયાફાટ રુદન કરી રહી છે, જ્યારે પોલીસ આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરી રહી છે. આખા મુદ્દાને લઈ અને 36 કલાક સુધી કેવી કાર્યવાહી થઈ છે, શું કહ્યું પોલીસે, આવો સાંભળીએ.
જી સાહેબ, શું ઘટના છે?
Surat ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા વાવ ગામ છે. આ વાવ ગામ પાસે એક બંસરી રિસોર્ટ આવ્યો છે અને બંસરી રિસોર્ટ પાસે એક કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે. આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એક મધ્યપ્રદેશના બેન છે, જેમનું નામ છે ટીટાબેન અજુભાઈ અડ. આ બેનના પતિ જે અજુભાઈ છે એ અને એને પત્ની બંને જણા આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મજૂરી કામ કરે છે અને ઝૂંપડામાં રહે છે. આ બેનના પતિ પોતાના વતનમાં ગયેલા હતા અને બેન એની નાની 1 વર્ષની બાળકીને નીચે સુવરાવી અને પોતે ઘરકામ કરતા હતા. એ વખતે ગઈકાલે રાત્રિના લગભગ 9:30 વાગ્યાના અરસામાં એક કૂતરો આવેલો હતો અને કૂતરાએ એની 1 વર્ષની બાળકી છે એના મોઢામાં લઈ અને કૂતરો ભાગવા લાગેલો. આ જે ટીટાબેન જે છે એમણે તરત જ કૂતરાની પાછળ દોડેલા અને બૂમ બૂમ કરેલી, જેના કારણે આજુબાજુમાં જે મજૂરોની વસ્તી છે એ બધા દોડી આવેલા અને આ કૂતરાની પાછળ દોડેલા. પરંતુ બાજુમાં એક ખાડી છે ને ખાડી પછી તરત જ ખેતરો આવેલા છે, જેમાં શેરડીના ખેતરો છે અને અવાવરું જગ્યા જેવું છે, જંગલી ઝાડવા છે અને આજુબાજુમાં જે શેરડીના ખેતરો છે એમાં ખૂબ શોધખોળ કરેલી, પરંતુ કૂતરું ભાગવા લાગેલું. આજુબાજુમાંથી ઘણા બધા લોકો એકત્રિત થયેલા, તેમણે પણ આ કૂતરા ને ચુંગાલમાંથી બાળકીને છોડાવવા માટે દોડધામ કરેલી, પરંતુ કોઈ સફળતા મળેલી નહીં. કામરેજ પોલીસને જાણ કરવામાં આવેલી અને તાત્કાલિક કામરેજ પોલીસનો સ્ટાફ રાત્રિના સમયે જ સ્થળ ઉપર તાત્કાલિક પહોંચી ગયેલો. લગભગ તમામ કામરેજના પોલીસ સ્ટાફને સાથે રાખી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી ચાવડા અને એમની ટીમે દ્વારા આખી રાત આ બાળકીને શોધવા માટેના પ્રયત્ન કરેલા. આ બાબતે ફાયર બ્રિગેડના સ્ટાફને બોલાવવામાં આવેલો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ટીમને બોલાવવામાં આવેલી હતી. ત્યારબાદ dog સ્ક્વોડ અને એફએસએલના અધિકારીઓનો પણ સંપર્ક કરી તેમને પણ સ્થળ ઉપર બોલાવી અને બાળકીને શોધવા માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા. તેમ છતાં પણ હજુ સુધી આ બાળકી મળી આવેલી નથી. આજે ડ્રોનના સર્વેલન્સ દ્વારા પણ એ વિસ્તારની અંદર ડ્રોન ઉડાડીને પણ આ બાળકીને શોધવાના પ્રયત્ન કરવા છતાં પણ હજી સુધી બાળકી મળી આવેલી નથી. બાળકીની પહેરેલી લેગિન્સ છે એ મળી આવી છે, જે એની અંદર લોહીના ડાઘ છે. તેને ટ્રેક આપીને dog સ્ક્વોડ દ્વારા પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે, પોલીસના dog દ્વારા બાળકીને શોધવા માટે, પણ હજી સુધી બાળકી મળી આવેલી નથી. આ લગભગ ઘણો સમય વ્યતીત થઈ ગયો છે. એને જોતા પૂરા પ્રયત્નો કરવા છતાં, લોકોના સમર્થનથી પોલીસે ખૂબ પ્રયત્નો કરવા છતાં પણ બાળકી મળી નથી. એટલે લગભગ શક્યતાઓ એવી છે કે બાળકીનું મૃત્યુ થયું હોય અને એ જે કૂતરું લઈ ગયું છે એના અથવા કોઈ બીજા પશુઓ દ્વારા એ બાળકીનું ખાઈ ગયા હોય એવી શક્યતાઓ છે. તેમ છતાં પણ ખૂબ જ સંવેદનાથી આ વિષયને લઈ રેન્જ આઈજીપી સાહેબ અને અમારા જિલ્લાના ડીઆઈજી સાહેબ દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી છે એમના માર્ગદર્શન નીચે આ બાળકીને શોધવાના પ્રયત્નો ચાલુ છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ એન્ટ્રી કરવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે.
તો બીજી તરફ બાળકીના માતા નીતાબેને જણાવ્યું કે હું રસોઈ કરતી હતી ત્યારે મારી બાળકીને કૂતરું ઉપાડી ગયું. હું તેની પાછળ દોડી પણ એ ભાગી ગયું. મારે સંતાનમાં એક બાળકી જ છે એમ કહીને તેઓ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા હતા. સાથે જ માતાએ સરકારને પણ મદદ માટે અપીલ કરી છે. મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના મેઘનગર તાલુકાના પલાસ્ટોર ગામના અને હાલ Surat કામરેજના વાવ ખાતે રહેતા આંજુભાઈ તથા તેમની પત્ની તીતાબેન મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમને સંતાનમાં માત્ર 1 વર્ષની બાળકી માયા હતી. હાલમાં પતિ પત્ની વાવ ખાતે આવેલા બંસરી રિસોર્ટની બાજુમાં એક બાંધકામ સાઇટ પર કામ ચાલે છે, ત્યાં રહે છે અને ત્યાં ઝૂંપડું બાંધી અને અન્ય મજૂરો સાથે વસવાટ કરે છે. બાળકીના પિતા આંજુભાઈ વતન મધ્યપ્રદેશમાં કામ હોવાથી ત્યાં ગયા હતા અને આ દરમિયાન તેમની પત્ની તીતાબેન રાત્રે 10 વાગ્યાના અરસામાં તેમની માસૂમ પુત્રી સાથે ઘરે બેઠા હતા. તીતાબેન પોતાના માટે જમવાનું બનાવતા હતા ત્યારે તેમની 1 વર્ષની પુત્રી માયાને બાજુમાં સુવડાવી હતી. આ દરમિયાન અચાનક જ એક શ્વાન દોડીને તેમની પાસે આવ્યું અને તીતાબેનની નજર સામે જ તેમની 1 વર્ષની બાળકી માયાને ખેંચીને લઈ ગયું. તેની તીતાબેન છે તેમની પાછળ દોડ્યા, બૂમાબૂમ કરી. આજુબાજુમાં રહેતા 100થી વધુ મજૂરો પણ શ્વાનની પાછળ બાળકીને શોધવા નીકળ્યા. જોકે ત્યાં સુધીમાં શ્વાન આજુબાજુના ખેતરોમાં દૂર ભાગી ગયો હોવાના સમાચાર મળ્યા. આ ઘટનાને લઈને અન્ય લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જોરથી બોલજો. જી જી.
જે તમારું નામ ને
મારું નામ વસંતભાઈ રાદડિયા છે. રાતના 9:30 વાગ્યે મને ફોન આવેલો તો હું અહીંયા દોડીને આવેલો સાઈડ પર. એટલે મજૂરે કીધું કે ભાઈ છોકરીને બાળકીને લઈને કૂતરું જતું રહ્યું છે. પછી એ લોકોએ હતા, અમે લોકોએ હતા, એમ બધા મળીને 500થી 700 માણસ હતા બધા. જો અહીંયા બધે તપાસ કર્યો તો રાતના કૂતરું છોકરીને વીખતું હતું ત્યારે અમે લોકોએ જોયેલું, પણ અમે પાસે ગયા ને તો એ કૂતરું પાછું એને લઈને જતું રહ્યું છે. પછી કાંઈ હાથમાં આવ્યું નથી. પછી સવારે કામરેજ પોલીસ સ્ટાફને બધા અમે લોકો હતા તો એ કૂતરું અમને જોવા મળ્યું હતું. અમે એની પાછળ પાછળ બહુ દોડ્યા પણ અમને હાથમાં આવ્યું નથી.
મારું નામ બાલુભાઈ મોતીભાઈ પટેલ છે. હું વાવ ગામનો સરપંચ છું.
જી, શું ઘટના બની છે?
ઘટનામાં બસરી રિસોર્ટની બાજુમાં સરનામ સોસાયટી આવી છે, ત્યાં આદિવાસી લોકો જે પેલા મકાન બનાવવાનું કામ કરે છે, ત્યાં મજૂરના કોઈ છોકરું ઉચકી ગયું હતું એકાદ વર્ષનું, અને એમનું હજુ સુધી શોધખોળ કરી કાલની પર મળ્યું નથી.
અગાઉ આ પ્રકારની ઘટનાઓ બનેલી છે ક્યારે અને કઈ રીતે તંત્ર તકેદારી રાખે?
આ ઘટના પહેલી વાર જ અમારા બની છે અને હવે અમે તકેદારી રાખશું કે આવું બીજી વાર બને નહીં.
તો બીજી તરફ વાવ ગામના સરપંચ બાલુભાઈએ જણાવ્યું હતું કે રાત્રે મજૂર લોકો કામ કરીને બેઠા હતા, રસોઈ બનાવતા હતા. દરમિયાન 1 વર્ષના બાળકને કૂતરો કે ચિત્તો એવું કોઈ જાનવર ઉઠાવીને જતું રહ્યું. અમે શોધખોળ કરી પણ હજુ ભાળ મળી નથી. આવી ઘટના અમારા ગામમાં પહેલી વાર બની છે. હવેથી આવું ન થાય તે માટે અમે પ્રયત્ન કરીશું.
ગામના આગેવાન વસંતભાઈ રાદડિયાએ જણાવ્યું કે રાત્રે મજૂરોનો કોલ આવ્યો, બાળકીને ઉઠાવીને કૂતરું જતું રહ્યું છે, એટલે અમે લોકો મારા મિત્રમંડળ સાથે 70થી 80 જણા અહીં આવ્યા. આજુબાજુમાંથી બધાને બોલાવી અંદાજે 500થી 700 જણાએ શોધખોળ કરવા નીકળ્યા. અમારી સાથે પોલીસ અને ફોરેસ્ટ સ્ટાફ પણ ઘટના સ્થળે આવ્યો હતો. કામરેજ પોલીસ તથા સ્થાનિક મજૂરો અને આજુબાજુની સોસાયટીના લોકો સહિત 200થી વધુ લોકો 1 વર્ષની માસૂમ બાળકી માયાને શોધવા માટે કામે લાગ્યા છે. તેમ છતાં પણ હજુ સુધી તેનો કોઈ પત્તો ન મળતા આખરે પોલીસ, ફાયર બ્રિગેડ વિભાગની અને dog સ્ક્વોડની પણ મદદ લીધી છે. ડ્રોન કેમેરા પણ ઉડાડ્યા છે. સવારથી dog સ્ક્વોડ અને ઘટના સ્થળે પહોંચી શ્વાન માસૂમ બાળકીને કઈ બાજુ લઈ ગયો એ દિશામાં તપાસ હાથ ધરી છે, છતાં હજુ સુધી તેનો કોઈ પત્તો મળ્યો નથી. Surat ગ્રામ્ય ડીવાયએસપી RR સરવૈયાએ એવું જણાવ્યું કે કામરેજ પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. કામરેજ ફાયર, વન વિભાગ ટીમ તેમજ dog સ્ક્વોડ દ્વારા અને એફએસએલની ટીમની મદદ લેવામાં આવી રહી છે. ડ્રોન ઉડાડીને પણ શોધખોળ હાથ ધરી છે, છતાં હજુ સુધી ભાળ નથી મળી. ફક્ત બાળકીએ જે લેંગી પહેરી હતી એ મળી આવી છે, જેમાં લોહીના ડાઘા પણ છે. ઘણો સમય વીતી ગયો છે, જેને જોતા શક્યતા છે કે બાળકીનું મૃત્યુ થયું હોય, કૂતરું અથવા અન્ય પ્રાણી બાળકીને ખાઈ ગયું હોય એવી શક્યતા છે. હાલ જાણવા જોગ દાખલ કરેલી તપાસ ચાલી રહી છે. આ ઘટના ખૂબ જ ગંભીર છે, કારણ કે 1 વર્ષની માત્ર એક બાળકી હતી, એ માતા પિતાએ આજે કૂતરું ઉપાડીને જતું રહ્યું, એની ભાળ નથી, એ જીવે છે કે નહીં આ દુનિયામાં નથી એમને પણ નથી ખબર. પોલીસ, લોકો, ગ્રામજનો આ બધી જ તપાસ કરી રહ્યા છે. એટલે મા બાપ માટે લાલ બત્તી સમાન એક કિસ્સો છે કે રખડતા કૂતરાઓથી પણ સાવધાન રહેવું. આ તો એક સાથે આવું થયું, અનેક સાથે ન થાય તેવી કાળજી રાખવા આપ સૌને Newz Room Gujarat ની અપીલ છે. આ ક્રાઇમ સ્ટોરીને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.